જામનગર રોડ ઉપર આવેલી બી.એ.ડાંગર હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં એક વિદ્યાર્થીએ એ કોલેજના પ્રશાસનના ત્રાસના કારણે આપઘાત કર્યો છે. આ કહી શકાય કે એક સમગ્ર શિક્ષણ જગતમાં એક ખૂબ દુઃખની બાબત છે અને આ બી.એ.ડાંગર કોલેજ એ અવારનવાર વિવાદોમાં આવતી હોય છે. બોગસ ડોક્ટરો હોય, બોગસ નર્સિંગ સ્ટાફ હોય કે બોગસ પ્રોફેસરોની વાત હોય તો આ બી.એ.ડાંગર કોલેજ અવ્વલ નંબર ઉપર આવે છે. ત્યારે ભૂતકાળમાં જે 18-19ની જે એક બેન્ચ છે કે એના વિદ્યાર્થીઓને જે એડમિશનો થઈ ગયા હતા, એનું ભણવાનું પૂરું થઈ ગયું, ઇન્ટર્નશીપ પૂરી થઈ ગઈ હતી, છતાં આજ સુધી એને ડિગ્રી નથી મળી, કારણ કે એને એ વર્ષની પરમિશન નથી. આજે પણ એ વિદ્યાર્થીઓ ખૂબ હેરાન થાય છે અને આજે વિદ્યાર્થીનું મોત થયું છે એના માટે આજે NSUI કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવે છે કે આ કોલેજ પ્રશાસન ઉપર કડકમાં કડક પગલાં લેવામાં આવે અને જે બોગસ કામો ત્યાં થઈ રહ્યા છે તેની તપાસ કરી અને આની માન્યતા રદ કરવામાં આવે એવી અમારી ખાસ માંગણી છે.
રાજકોટ શહેર NSUI. આજ રોજ રાજકોટ NSUI તેમજ ગુજરાત NSUI ની એક જ માંગ છે કે બી.એ.ડાંગર હોમિયોપેથી કોલેજની માન્યતા તાત્કાલિક ધોરણે રદ કરવામાં આવે. તાજેતરમાં જે ઘટના બની છે આપ જાણતા હશો, એક ધર્મેશભાઈ નામના વિદ્યાર્થી છે બી.એ.ડાંગરમાં હોમિયોપેથીમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતા હતા. સંચાલકો દ્વારા વારંવાર તેમને માનસિક ત્રાસ આપવામાં આવતો હતો. છેલ્લે તેમને કંટાળીને ઝેરી દવાનું ઇન્જેક્શન લઈને પોતાનું જીવન ટૂંકાવ્યું. આવી ઘટનાઓ અવારનવાર બને છે. વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક માનસિક ત્રાસ આપવામાં આવે છે બી.એ.ડાંગર કોલેજના સંચાલકો દ્વારા. ત્યારે છેલ્લે એક વિદ્યાર્થીએ પોતાનું જીવન ટૂંકાવવું પડ્યું. આવી ઘટનાઓ ન બને તેથી ગુજરાત NSUI એક જ માંગ છે, તાત્કાલિક ધોરણે બી.એ.ડાંગર કોલેજની માન્યતા રદ કરવામાં આવે. જો બી.એ.ડાંગર કોલેજની માન્યતા રદ કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં સમગ્ર ગુજરાત NSUI ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે.
એક મોટો સવાલ છે, માન્યતા રદ કરવામાં આવશે કે?
જો માન્યતા રદ કરવામાં નહીં આવે તો ગુજરાત NSUI તેમજ કોંગ્રેસ પાર્ટી દ્વારા સમગ્ર ગુજરાતમાં ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.